તો સરકારી કર્મચારીઓના સૌથી મોટા સંગઠનની ચૂંટણી માટે આજે મતદાન યોજાવાનું છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને મહામંત્રી માટે ચૂંટણી. પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવાર મેદાને છે. દિગ્વિજયસિંહ જાડેજા, સંજય દવે અને ખોડુ પઢિયાર પ્રમુખ પદની રેસમાં છે. મહામંત્રીના પદ માટે જયમીન પટેલ, સુલતાન કટારા તથા જિગ્નેશ ગોર વચ્ચે મુકાબલો જોવા મળશે. શિક્ષક સંઘ માટે ચારસો સિત્તેરથી વધુ હોદ્દેદારો મતદાન કરશે. જિલ્લાના પ્રમુખ, મહામંત્રી તથા ચારસો શિક્ષકો મતદાન કરશે. ગાંધીનગરના ચાણક્ય ભવન ખાતે મતદાન પ્રક્રિયા યોજાશે.
ગણતરી આજે જ કરવામાં આવશે. આઠથી બે છે મતદાન છે અને ત્રણથી જ્યાં સુધી ગણતરી થાય ત્યાં સુધી આ રિઝલ્ટ પાંચથી છ ની વચ્ચે ડિક્લેર કરવામાં આવતા હોય છે. ચારસો ચુમ્મોતેર મતદારો છે. કુલ દરેક તેત્રીસ જિલ્લામાંથી ચારસો એક મતદાર જે સભ્ય સંખ્યા પ્રમાણે મળતા હોય અને છાસઠ છે એ પ્રમુખ મહામંત્રી હોદ્દાની રૂએ મતદાન કરતા હોય છે. એટલે આજે કદાચ બે ચાર મત ગેરહાજર હોઈ શકે, બાકી મોટાભાગનું મતદાન થવાનું છે. અને હું અગાઉ પણ પંદરમાં પણ પ્રમુખ તરીકે ચૂંટાયેલો, અઢારમાં પણ મેં પ્રમુખ તરીકે ચૂંટાયેલો અને વીસમાં. આ રીતે હવે વીસ પછી દર ત્રણ વર્ષે આ ચૂંટણી છે એ કાર્યકાળ એનો ત્રણ વર્ષનો હોય છે. એટલે ચોથી વખત હું જ્યારે પ્રમુખ તરીકે ચૂંટણી લડી રહ્યો છું. મારી સાથે મહામંત્રીના ઉમેદવાર જમીનભાઈ પટેલ એ પહેલી વખત, અગાઉ મારી સાથે ત્રણ ટર્મ સતીશભાઈ પટેલ એ ત્રણ વખત મારી સાથે મહામંત્રીમાં હતા. એમને જમીનભાઈના સમર્થનમાં એનું ફોર્મ પાછું ખેંચેલું છે. અન્ય એક ફોર્મ રદ થયું છે અને બાકી એક પ્રમુખમાં ઉમેદવારે પાછું ખેંચેલ છે.
તો હાલ તો ચૂંટણી પ્રક્રિયા આજે યોજાવાની છે. ગાંધીનગરના ચાણક્ય ભવનમાં મતદાન પ્રક્રિયા યોજાશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી, જેમાં પ્રમુખ અને મહામંત્રી પદ માટે ચૂંટણી યોજાશે. ચારસો સિત્તેરથી વધુ લોકો મતદાન કરવાના છે. ચારસો સિત્તેરથી વધુ હોદ્દેદારો આ ચૂંટણીમાં મતદાન કરશે. ગાંધીનગરના ચાણક્ય ભવનમાં મતદાન પ્રક્રિયા માટે તમામ આયોજન, તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ માટેની આ ચૂંટણી, પ્રમુખ અને મહામંત્રી પદ માટે અનેક ઉમેદવારો છે તે મેદાને છે. પ્રમુખ અને મહામંત્રી પદ માટે ત્રણ ત્રણ ઉમેદવારો મેદાને છે, જ્યારે સામે ચારસો સિત્તેરથી વધુ હોદ્દેદારો મતદાન કરશે.